Morbi પાસેનું ટંકારા, જેને નગરપાલિકાનો દરજ્જો આપવાની રાજ્ય સરકારે જાહેરાત કરી હતી, આ માટે કવાયત શરૂ પણ કરી દેવાઈ. જો કે ટંકારા નગર અને આસપાસના ગામના લોકો સરકારના નિર્ણયનો વિરોધ કરી રહ્યા છે. આજે પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાને સાથે રાખી ગ્રામજનો પહોંચ્યા મામલતદાર કચેરીએ અને નાયબ મામલતદારને આવેદન આપ્યું. લલિત કગથરાના મતે ટંકારા મહર્ષિ દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ હોવાથી રાજ્યપાલની ઈચ્છા છે કે તેને પાલિકાનો દરજ્જો મળે, પરંતુ ગ્રામજનો પાલિકાનો વિરોધ કરી રહ્યા છે. તો ગ્રામજનોનું કહેવું છે કે નગરપાલિકા બનાવવા માટે વસ્તીનું જે ધોરણ હોય તે પૂર્ણ નથી થયું, જેથી પાલિકા બનાવવા માટે 5 કિલોમીટરમાં આવતા ગામનો પણ સમાવેશ કરી રહ્યા છે, જેને લઈ નારાજગી છે. કેમ કે ગ્રામજનોને નાના મોટા કામ માટે પાલિકા કચેરીએ ધક્કા ખાવા પડશે. ટંકારામાં આ વર્ષે 12 ફેબ્રુઆરીના મહર્ષિ દયાનંદ સરસ્વતીનો 200મી જન્મ જયંતિ મહોત્સવ ઉજવાયો હતો, જેમાં મુખ્યમંત્રીએ એલાન કર્યું હતું કે ટંકારાને નગરપાલિકાનો દરજ્જો મળે તે માટે પ્રયત્ન કરાશે.
પ્રજાની ઈચ્છા એમ છે કે ટંકારા નગરપાલિકા ન બનવી જોઈએ, કારણ કે ગામડાને તમે નાખો છો અને નગરપાલિકાનો જ્યારે વહીવટ થઈ જાય ત્યારે નાના નાના ગામડાઓની જે નાની મોટી સુવિધાઓ માટે થઈને એને હેરાન પરેશાન થવું પડે, એનાથી પ્રજા ત્રાહિમાન પોકારી ગઈ છે. એટલે પ્રજા એવું ઈચ્છે છે, લોકમાનસ જનતા એવું ઈચ્છે છે કે અમારે નગરપાલિકા બનાવવી નથી, પંચાયત છે એ બરાબર છે.
આજ દી સુધી અમે કાગળ લેવા જાય છીએ તો કાગળ કોઈ આપતું નથી. પંચાયતમાં 3 મહિનાથી કોઈ ધક્કા ખવડાવે છે, કોઈનું કોઈ કામ થતું નથી. શું કરવું આના માટે? એટલે અમારે આ જે સ્થિતિ હતી એ પંચાયત પાછી અમને મળે એવો અમારો આગ્રહ છે.
ગ્રામ્ય વિસ્તારમાં જે અત્યારે હાલ સુવિધા અમુક જે શહેરીમાં જે લોકોને મળે છે, ધારો કે લોકોને રહેણાંકની સુવિધા, ટાવરિંગ જે ફ્લેટની, એ નગરપાલિકા થતાં એને સરળતાથી મળી રહેશે. બેરોજગારી જે લોકોના યુવાનોમાં છે, ધંધા રોજગારનું એનો એપીએમસી નો વિકાસ થશે. એ બધું ઘણી બધી છે સુવિધાઓ જે નગર શહેરીમાં મળતી હોય છે, એ તમામ આ નગરપાલિકા થકી મળી રહેશે.